ભારતીય ચલણી નોટો આપણે રોજ એને વાપરીએ છીએ, ખરું ને? પણ ક્યારે વિચાર્યું છે કે આ ફક્ત કાગળના ટુકડા નથી, એનાથી ઘણું વધારે છે. આપણા ખિસ્સામાં રહેલી આ નોટો છે ને, એ ખરેખર તો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ અને વિજ્ઞાનની નાની બારીઓ જેવી છે. આજે આપણે આ જ નોટો પાછળ શું છે, કઈ કહાણીઓ છે, કયા પ્રતીકો છે, એની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. આપણી પાસે ભારતીય નોટો, પ્રતીકો, ઇતિહાસ અને શિક્ષણ પર કેટલાક રસપ્રદ સ્ત્રોત છે. આપણું લક્ષ્ય શું છે કે આ સામાન્ય દેખાતી નોટોમાં જે અસામાન્ય વારસો છુપાયેલો છે એને સમજીએ. એ ચિત્રો પાછળનો વિચાર શું છે એ જાણીએ.
હા, તમે બરાબર કહ્યું. આ નોટો ફક્ત પૈસાની લેવડ-દેવડ માટે નથી. એ તો આપણા દેશના વિકાસની જે આખી સફર છે, આપણી સમૃદ્ધ ધરોહર, આપણી ઓળખ, એ બધું સામાન્ય માણસ સુધી પહોંચાડવાનું એક બહુ જ સૂક્ષ્મ પણ શક્તિશાળી માધ્યમ છે. દરેક નોટ જાણે કંઈક કહે છે, કોઈક સંદેશો આપે છે.
તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ. મને યાદ છે ત્યાં સુધી સૌથી પહેલાં પેલી જૂની 2 રૂપિયાની નોટ હતી. ઘણાને યાદ હશે. એના પર કંઈક સાયન્સ જેવું હતું, બરાબર?
એ નોટ પર આર્યભટ્ટ ઉપગ્રહનું ચિત્ર હતું. 1975માં જે લોન્ચ થયો હતો, ભારતનો પહેલો સ્વદેશી વૈજ્ઞાનિક ઉપગ્રહ. એ સમયે, એટલે કે આઝાદી પછીના શરૂઆતના દાયકાઓમાં આ બહુ મોટી વાત હતી, મોટી સિદ્ધિ હતી. એટલે નોટ પર એનું ચિત્ર મૂકવું એ ખાલી એક ઘટનાની નોંધ નહોતી, પણ એ સમયના ભારતની જે વૈજ્ઞાનિક મહત્વાકાંક્ષા હતી, અંતરિક્ષમાં જવાની હિંમત, ભવિષ્ય માટેની દ્રષ્ટિ, એ બધું બતાવતું હતું કે ભાઈ, ભારત ખાલી ખેતી પ્રધાન દેશ નથી, પણ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પણ આગળ વધવા માંગે છે.
ઓહ, એટલે શરૂઆતથી જ વિજ્ઞાનનું મહત્વ સ્વીકારાયું હતું. પછી આવી 5 રૂપિયાની નોટ. એના પર તો બે અલગ ચિત્રો હતા ને? એક બાજુ ખેતી જેવું અને બીજી બાજુ કદાચ શાસનનું પ્રતીક.
વ્યવસ્થા અને ખેતીના આધુનિકીકરણ પર ભાર મૂકતો હતો, કારણ કે ત્યારે અન્ન સુરક્ષા અને ગામડાનો વિકાસ એ મુખ્ય પડકારો હતા.
આ તો ખરેખર પાયાની બાબતો થઈ. હવે આપણે થોડી નવી નોટો તરફ જઈએ, જેમાં સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળો વધુ દેખાય છે. પેલી 10 રૂપિયાની નવી નોટ પર જે પેલું સુંદર કોતરણીવાળું ચક્ર છે, એ કયું સ્થળ છે?
હા, એ છે ઓડિશાનું કોણાર્ક સૂર્ય મંદિર. એના રથનું એક પૈડું છે. આ મંદિર 13મી સદીમાં બન્યું હતું. ગંગ વંશના રાજા નરસિંહદેવ પ્રથમે બંધાવેલું અને એ ભારતીય મંદિર સ્થાપત્ય, ખાસ કરીને કલિંગ શૈલીનો એકદમ ઉત્કૃષ્ટ નમૂનો ગણાય. એની ભવ્યતા અને કલાત્મકતાને લીધે જ યુનેસ્કોએ એને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરી છે.
વાહ!
પણ રસપ્રદ વાત એ છે કે આ ખાલી કલા નથી. આખું મંદિર છે ને, એ એક મોટા રથ જેવું છે, જેને 7 ઘોડા ખેંચે છે અને 24 પૈડા છે. અને આ પૈડા ખાલી શોભા માટે નથી, એ સૂર્ય ઘડિયાળ તરીકે પણ કામ કરતા, સમય ગણવા માટે.
ઓહો, એટલે કળાની સાથે વિજ્ઞાન પણ?
બરાબર. એ સમયના ભારતના ખગોળશાસ્ત્ર અને એન્જિનિયરિંગ કૌશલ્યનું પણ એ પ્રતીક છે.
એ જ રીતે 20 રૂપિયાની નોટ પર પણ કોઈ ગુફાઓ જેવું દેખાય છે. એ કઈ જગ્યા છે? એનું શું મહત્વ છે?
એ છે મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ પાસે ઇલોરાની ગુફાઓ. ઇલોરા ખરેખર અદ્વિતીય છે, કેમ કે એક જ જગ્યાએ ત્રણ મુખ્ય ધર્મો, હિન્દુ, બૌદ્ધ અને જૈન, એ ત્રણેયના સ્મારકો આવેલા છે. કુલ 34 મુખ્ય ગુફાઓ છે ત્યાં, જે લગભગ છઠ્ઠીથી 10મી સદી દરમિયાન બની હતી. અને આ ખાલી પથ્થર કોતરીને નથી બનાવી, એમાં ભવ્ય શિલ્પો છે, મોટા સ્તંભો, મંદિરો, બધું કંડારેલું છે.
અચ્છા.
ખાસ કરીને પેલું ગુફા નંબર 16માં કૈલાસ મંદિર છે. એ તો એક જ મોટા પહાડને ઉપરથી નીચે કોતરીને બનાવ્યું છે. એ તો પ્રાચીન ભારતીય શિલ્પકારોની કુશળતાનો અને ધીરજનો ચમત્કાર જ ગણાય. એટલે 20 રૂપિયાની નોટ પર ઇલોરાનું ચિત્ર ભારતની ધાર્મિક સહિષ્ણુતા અને શિલ્પકળાના વારસાનું પ્રતીક છે.
એક જ જગ્યાએ ત્રણ ધર્મનો સંગમ. ખરેખર આજ તો ભારતની વિવિધતામાં એકતાની ઓળખ છે. હવે થોડા દક્ષિણ ભારત તરફ જઈએ. 50 રૂપિયાની નોટ પર પથ્થરમાંથી બનેલો એક રથ દેખાય છે. એ ક્યાંનો છે?
એ છે કર્ણાટકમાં હમ્પી. ત્યાંનો પ્રખ્યાત પથ્થરનો રથ છે. વિઠ્ઠલ મંદિર પરિસરમાં આવેલો છે. હમ્પી છે ને, એ 14મીથી 16મી સદીમાં વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતી, જે પોતાની સમૃદ્ધિ, કલા, સ્થાપત્ય માટે ખૂબ જાણીતું હતું. આ પથ્થરનો રથ ખરેખર તો ગરુડને સમર્પિત એક નાનું મંદિર છે, પણ એની બનાવટ એટલી અદ્ભુત છે કે એ આખા હમ્પીનું પ્રતીક બની ગયું છે. એ દ્રવિડિયન સ્થાપત્ય શૈલીનો સુંદર નમૂનો છે.
હમ્પી પણ વર્લ્ડ હેરિટેજ સાઇટ છે ને, કોણાર્કની જેમ?
હા, બિલકુલ. હમ્પીના અવશેષો પણ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. દક્ષિણ ભારતના ભવ્ય ભૂતકાળની એ સાક્ષી પૂરે છે.
એટલે દરેક નોટ જાણે આપણને ભારતના અલગ અલગ ખૂણે અલગ અલગ સમયમાં લઈ જાય છે. હવે આવીએ 100 રૂપિયાની નોટ પર, જેના પર ગુજરાતનું ગૌરવ છે, Rani ki Vav. એના વિશે થોડું કહેશો?
ચોક્કસ. 100 રૂપિયાની નવી નોટ પર પાટણની રાણી કી વાવ છે, સરસ્વતી નદીના કિનારે. આ કોઈ સાધારણ વાવ નથી. આ 11મી સદીમાં સોલંકી રાજા ભીમદેવ પહેલાની યાદમાં એમના પત્ની રાણી ઉદયમતીએ બંધાવેલી.
7 માળ ઊંડી છે અને એની રચના જાણે ઊંધું મંદિર હોય એવી છે. એ ખાલી પાણી સાચવવાની જૂની વ્યવસ્થા જ નથી બતાવતી, પણ એ કલા અને સ્થાપત્યનો ખજાનો છે. એની દિવાલો, થાંભલા, પગથિયા બધા પર 500થી વધુ મોટી અને હજારો નાની મૂર્તિઓ, કોતરણી છે. દેવી દેવતાઓ, અપ્સરાઓ, પૌરાણિક કથાઓ.
<laughs> અદ્ભુત.
હા, આ મારુ ગુર્જર સ્થાપત્ય શૈલીનો ઉત્તમ નમૂનો છે અને એની આ જ કલાત્મકતા અને ઐતિહાસિક મહત્વને કારણે 2014માં યુનેસ્કોએ એને વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરી.
ખરેખર પાણીના સ્ત્રોતની સાથે એક આખી આર્ટ ગેલેરી જેવું. આગળ વધીએ તો 200 રૂપિયાની નોટ પર એક સ્તૂપ જેવી રચના છે, એ સાંચીનો સ્તૂપ લાગે છે.
હા, એ જ છે. મધ્યપ્રદેશમાં ભોપાલ પાસે આવેલો સાંચીનો મહાન સ્તૂપ. આ ભારતનું સૌથી જૂનું અને સૌથી સારી રીતે સચવાયેલું બૌદ્ધ સ્મારક ગણાય છે. એનો જે મૂળ ભાગ છે એ તો સમ્રાટ અશોકે ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં ભગવાન બુદ્ધના અવશેષો પર બંધાવેલો. પછીના રાજાઓએ એને મોટો કર્યો, શણગાર્યો. સાંચીના સ્તૂપ, ખાસ કરીને એના ચાર દિશામાં આવેલા તોરણ એટલે કે પ્રવેશદ્વાર, એની ઝીણી કોતરણી માટે બહુ પ્રખ્યાત છે. એ કોતરણીમાં બુદ્ધના જીવનના પ્રસંગો, જાતક કથાઓ, એ સમયનું સમાજ જીવન બધું જોવા મળે છે. એટલે આ સ્તૂપ ખાલી બૌદ્ધ ધર્મનું તીર્થસ્થાન જ નથી, પણ શાંતિ, અહિંસા અને ભારતના પ્રાચીન બૌદ્ધ વારસાનું વિશ્વવિખ્યાત પ્રતીક છે.
અને છેલ્લે 500ની નોટ, જે કદાચ સૌથી વધુ વપરાય છે. એના પર દિલ્હીનો લાલ કિલ્લો છે. એક ઐતિહાસિક ઇમારત તરીકે તો એ પ્રખ્યાત છે જ, પણ નોટ પર એનું સ્થાન શા માટે?
લાલ કિલ્લો, જેને 17મી સદીમાં મુઘલ બાદશાહ શાહજહાંએ બનાવ્યો, એ મુઘલ સ્થાપત્ય કળાનો એક ઉત્કૃષ્ટ નમૂનો તો છે જ, એમાં કોઈ શંકા નથી. એની મોટી દિવાલો, દીવાને આમ, દીવાને ખાસ, એ બધું એના ભવ્ય ભૂતકાળની વાર્તા કહે છે. પણ ભારત માટે એનું મહત્વ ખાલી ઐતિહાસિક નથી. 1947માં આપણને આઝાદી મળી ત્યાર પછી લાલ કિલ્લો ભારતીય સાર્વભૌમત્વનું પ્રતીક બની ગયો છે. દર વર્ષે 15મી ઓગસ્ટે સ્વાતંત્ર્ય દિને આપણા વડાપ્રધાન લાલ કિલ્લા પરથી જ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને દેશને સંબોધન કરે છે.
હા, એ તો છે.
આ પરંપરાએ લાલ કિલ્લાને ખાલી એક મુઘલ સ્મારકમાંથી સ્વતંત્ર ભારતના ગૌરવ, સંઘર્ષ અને લોકશાહીનું જીવંત પ્રતીક બનાવી દીધું છે. એટલે નોટ પર એનું સ્થાન માત્ર ઐતિહાસિક નહીં, પણ સમકાલીન રાષ્ટ્રીય મહત્વ પણ ધરાવે છે.
તો આપણે આર્યભટ્ટથી શરૂ કરીને લાલ કિલ્લા સુધી અલગ અલગ નોટો પરના પ્રતીકોની આખી સફર કરી. આ બધાને એકસાથે જોઈએ તો શું કહી શકાય? આ જે પસંદગી થઈ છે પ્રતીકોની, એની પાછળ કોઈ ચોક્કસ વિચારધારા છે? કોઈ શૈક્ષણિક હેતુ દેખાય છે? મતલબ આ ખાલી સુંદર ચિત્રો તો નથી જ, બરાબર ને?
બિલકુલ નહીં.
આ પસંદગી ખૂબ જ વિચારપૂર્વક થયેલી લાગે છે અને એનું શૈક્ષણિક અને સાંસ્કૃતિક મૂલ્ય બહુ ઊંડું છે. આપણે એને થોડા મુદ્દાઓમાં સમજી શકીએ. પહેલું, ઇતિહાસની જીવંત રજૂઆત. તમે જુઓ, આ નોટો જાણે ભારતના ઇતિહાસની ટાઈમલાઈન જેવી છે. સાંચી આપણને મૌર્યકાળ અને બૌદ્ધ ધર્મમાં લઈ જાય, ઇલોરા ગુપ્ત અને રાષ્ટ્રકૂટ સમયની કલા અને ધાર્મિક સમન્વય બતાવે, કોણાર્ક, Rani ki Vav, હમ્પી, આ બધા મધ્યયુગીન ભારતના પ્રાદેશિક રાજ્યોનો વૈભવ, એમનું સ્થાપત્ય, કલા, એની ઝલક આપે. અને લાલ કિલ્લો મુઘલ યુગ. આમ નોટો ઇતિહાસના જુદા જુદા તબક્કા રોજ આપણી નજર સામે લાવે છે.
હા, એ સાચું છે.
ગુજરાત Rani ki Vav સુધી લઈ જાય છે. મધ્યમાં મધ્યપ્રદેશ સાંચી, દક્ષિણમાં કર્ણાટક હમ્પી અને મહારાષ્ટ્ર ઇલોરા. આ પસંદગી શું બતાવે છે? દેશનો ભૌગોલિક વિસ્તાર અને પ્રાદેશિક સાંસ્કૃતિક ધરોહર કેટલી સમૃદ્ધ છે અને સાથે સાથે રાષ્ટ્રીય એકતાનો સંદેશ પણ આપે છે કે આ બધી ધરોહર આખા રાષ્ટ્રની છે.
બરાબર.
ત્રીજું, નાગરિક મૂલ્યો અને રાષ્ટ્રીય ગૌરવ. સંસદ ભવન અને લાલ કિલ્લા જેવા પ્રતીકો સીધા જ લોકશાહી, સ્વતંત્રતા, સાર્વભૌમત્વ જેવા મૂલ્યો સાથે જોડાયેલા છે. એ નાગરિકોને એમના અધિકારો અને ફરજોનું પણ ક્યાંક ને ક્યાંક યાદ અપાવે છે અને રાષ્ટ્રીય ગૌરવની ભાવના મજબૂત કરે છે. ચોથું, વિજ્ઞાન અને પ્રગતિનો સ્વીકાર. ભલે એ જૂની નોટ પર હતું, પણ આર્યભટ્ટ ઉપગ્રહનું ચિત્ર એ પુરાવો છે કે ભારત એની વૈજ્ઞાનિક સિદ્ધિઓને પણ મહત્વ આપે છે, રાષ્ટ્રીય ઓળખનો ભાગ ગણે છે. અને પાંચમું, જે કદાચ સૌથી મહત્વનું છે, એ છે સાંસ્કૃતિક વારસા પ્રત્યે જાગૃતિ. કલા, સ્થાપત્યની અલગ અલગ શૈલીઓ, ધાર્મિક વિવિધતા અને સહિષ્ણુતા, જૂનું એન્જિનિયરિંગ કૌશલ્ય, આ બધું જ આ નોટો દ્વારા લાખો લોકો સુધી સહેલાઈથી પહોંચે છે. આ ખરેખર એક ખિસ્સામાં સમાતું સંગ્રહાલય જેવું છે, જે આપણને સતત આપણી ભવ્ય ધરોહર સાથે જોડી રાખે છે.
તમે જે રીતે આ પાંચ મુદ્દાઓમાં વાત સમજાવી, એનાથી આખું ચિત્ર એકદમ સ્પષ્ટ થઈ ગયું. હવે પછી જ્યારે પણ કોઈ નોટ હાથમાં લઈશ, ત્યારે એના પરના ચિત્રને ખાલી ચિત્ર તરીકે નહીં, પણ એની પાછળનો ઇતિહાસ, સંસ્કૃતિ, સંદેશ એ બધું યાદ આવશે. સ્પષ્ટ છે કે આપણી ભારતીય નોટો એ ખાલી પૈસાની લેવડ-દેવડનું સાધન નથી, પણ આપણા રાષ્ટ્રના ગૌરવ, એની યાત્રા અને એના મૂલ્યોનું પ્રતિબિંબ છે.